સિહોર નગરપાલિકા વોર્ડ નંબર છ અને આઠના સંયુક્ત રોડનું ખાતમુહૂર્ત નગરપાલિકાના પ્રમુખ, સ્થાનિક નગરસેવકો, નગરશેઠ પરિવારના નીરવ મહેતાની ખાસ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું.
એ પતી ગયો તો એની ઉપર પાથરે તો રહેત નહીં. એને ખોદ્યું ને એ બહુ સારું.
સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ નીરવ નવીનચંદ્ર મહેતા છે. મારો પોતાનો અહીંયા ધંધો છે અને અહીંયા કંસારા બજારમાં જ મારી ઓફિસ, બધું મહત્ત્વની જગ્યા અહીંયા છે. આજે પંદર વર્ષ રહીને આ વોર્ડ નંબર છ તથા આઠમાં રોડ બની રહ્યો છે, જે આરસીસી બની રહ્યો છે, જે ખૂબ અમને સારી વાત છે. પેવર બ્લોક કાઢીને ખોદીને કરી રહ્યા છે. અમારી એટલી જ અપેક્ષા છે નગરપાલિકા પાસે કે તે રોડ બનાવે, એનો કોઈ ના નહીં, પણ ભવિષ્યમાં તે આ રોડ આશરે પાંચથી દસ વર્ષ ટકી રહે તે રીતનો માલ મટીરિયલ સાથે બનાવે તેવી અમારો ઈરાદો છે, આશય છે. અને જે છે એ આજે તારીખ છવ્વીસના રોજ જે રોડ બની રહ્યો છે તે ખરેખર સારી વાત છે. અને આજે ખાતમુહૂર્ત કરવા નગરપાલિકાના પ્રમુખ શ્રી જાગૃતિબેન રાઠોડ આવ્યા છે. તદુપરાંત સદસ્ય મહેશભાઈ લાલાણી, અલ્પેશભાઈ ચેરમેન, કારોબારી ચેરમેન અલ્પેશભાઈ ત્રિવેદી બધા આવી રહ્યા આવી ગયા છે. તો બાબુભાઈ રાઠોડ પણ છે. તો આ સાથે બસ આ બધાને તમામને આપ અમારી વિનંતી કે આ રોડ સારો બને. અને આ રોડ છે એ કાઢીગિયાની બજાર તરીકે ઓળખાય છે, પણ ખરેખર આને આ કંસારા બજાર જે સિહોરનું નાક છે અને આ રોડ અડધો રોડ જે કાળકામાના ખાતા ખાંચા સુધી છે તે મારા દાદાના નામનો છે, જે કે મહેતા રોડ. એટલે મારી આશા વધારે આમાં વધારે ઉમેરાણી છે કે ભાઈ રોડ સારો બને, એટલી બસ અપેક્ષા સાથે અસ્તુ.
હા, હું માસુખરા નગીનદાસ શાહ, કંસારા બજાર કરિયાણાની દુકાનનો માલિક છું. આજે પંદર વર્ષે કંસારા બજારના વોર્ડના રોડ માટેની માગણી હતી, તો પંદર વર્ષે કાંઈક અંજળ આવ્યું છે, તો રોડ શરૂ થાય અને અટકે નહીં, એક ધારું કામ ચાલુ રાખી. આકડી બજાર છે, તો વહેલી તકે કામ પૂરું થાય અને કામ સારું થાય એનું નગરપાલિકાના સભ્યો ધ્યાન રાખે એવી અમારી વિનંતી છે.
આભાર.
આપણા પરિચય સાથે.
આજે બિપિનભાઈ શાહ, કંસારા બજાર, ભાવિક ટ્રેડર્સ, વાસણની દુકાનવાળા. આજ રોજ આમાં જે અમે નગરપાલિકાએ જે કંઈ કામ કર્યું છે ખૂબ જ અનુમોદનીય છે અને ભવિષ્યમાં તે કામ બહુ સારી રીતે કરે અને કોઈ પણ વેપારીને કે કોમર્શિયલ કે રેસિડેન્ટવાળાને તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખે. અમે એને ઉત્સાહભેર આવકારીએ છીએ. વાસણ એસોસિએશન તરફથી પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ નગરપાલિકાને તથા જે કોઈ કામ કરતા કરે છે, ડિરેક્ટર છે, પ્રમુખ સાહેબ છે, પ્રમુખ સાહેબ પણ અહીંયા હાજર આવ્યા છે દેખરેખ માટે. ખૂબ ખૂબ ધન્યવાદ. ચેરમેન અલ્પેશભાઈ, નગરપાલિકાના અલ્પેશભાઈ એ પણ અત્યારે હાજર છે. અમારે વેપારી એસોસિએશનના મોટા અને નીરવભાઈ મહેતા એ બી હાજર છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાને. અમારું કામ સક્સેસ થાય, સારી રીતે થાય એવું અમે ઈચ્છીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
પરિચય સાથે.
મારું નામ હેમાંશુભાઈ વોરા છે અને હું કંસારા બજાર વોરા શેરીનો રહેવાસી છું. અહીંયા આજે રોડનું કામ ચાલુ થઈ રહ્યું છે, જે અમારી ઘણા વર્ષો જૂની માગણીનો આજે અંત આવી રહ્યો છે. પંદર વર્ષ પહેલાં રોડ બન્યો હતો, પંદર વર્ષ પછી આજે પહેલીવાર ઘણા વર્ષે બને છે. હવે આ રોડ ટકાઉ, મજબૂત અને ભ્રષ્ટાચાર મુક્ત રોડ બને તેવી અમારા લત્તાની એરિયાની માગણી છે. તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સૂત્ર છે એને સાકાર કરીએ, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ભારત એ સાકાર કરીએ. અને દરેક રોડવાસીઓને, લત્તાવાસીઓને મારે એક જ વિનંતી કરવાની છે કે જ્યારે રોડ બનતો હોય ત્યારે દરેક શેરીના લોકો બહાર આવી રોડ બરોબર બને છે કે નથી બનતો, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમાં, તો તરત જાણ કરો એકબીજાને અને રોડનું કામ અટકાવો. બરોબર, રોડ ટકાઉ અને મજબૂત બનવો જોઈએ. હું અને મેન્ટેનન્સ પણ આ લોકોને કોન્ટ્રાક્ટરને સાથે આપવું પડે. હું હું આટલું કહું છું અને વિનંતી કરું છું દરેક સભ્યોને કે સભ્યો ઈમાનદારીથી રોડનું કામ કરે અને કરાવડાવે. ઓકે.
ત્રિશુળ કરી દો બે.
તમે તમે કરો ત્રિશુલ તમે લ્યો લ્યો તમે લ્યો. અરે બહેનોના હાથે હોય. લ્યો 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 કરો ના, તમે તમે કરો, તમે લ્યો, તમે લ્યો બેન લ્યો. નિર્વિઘ્ને આપણું કામ ચાલુ થાય, બસ બસ.
શ્રીફળ.
આવો સભાસદ આવી જાવ ત્યાં.
આગળ અહીંયા અહીંયા
પછી બધા આમ હળંગ
હા, કે જરીક આમ ક્યાં લઈ લે આમાં બોલો ને પણ.
એ આની પાસે જોજો પ્રમુખ મહેશભાઈ, આની પાસે જુઓ.
નમસ્કાર.
વંદે વંદે.
આપણા પરિચય સાથે,
હું સિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ ચતુરભાઈ. આજ રોજ વોર્ડ નંબર આઠ કંસારી બજારમાં ચાલીસ લાખના ખર્ચે નવા રોડનું કામ શરૂ કરેલ છે.
આપણા પરિચય સાથે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા કાઉન્સિલર, વોર્ડ નંબર આઠ. ખરેખર તો સિહોરની વોર્ડ નંબર આઠ અને છની જનતાને હું ધન્યવાદ આપું છું કે પંદર વર્ષ બાદ જ્યારે આજે આરસીસી રોડનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે, તો આજનો દિવસ છે એ મંગલમય દિવસ છે. વોર્ડ નંબર આઠ ખાસ કરીને કંસારા બજાર અને વેપારીઓને માટે થઈને કે અહીંયા પુષ્કળ પ્રમાણની અંદર માણસોની અવરજવર રહે છે, માર્કેટ પણ અહીંયા નજીક છે, તમાકુ બજાર, વાસણ બજાર, આ બધી બજારો અહીંયા ગામમાં હોય અને આ ઘણી બધી યાતનાઓ વેઠી અને અહીંના નાગરિકોએ ખૂબ સહન કર્યું છે, જેના ફળ સ્વરૂપે સિહોર નગરપાલિકામાં દરેક સાથ સહકારથી અને નવયુવાન પ્રમુખ શ્રી અમારા બેન શ્રી જાગૃતિબેન તેમજ જે કંઈ ટીમો બહેનોની છે, જીમીબેન છે, વકીલને એ બધા, તો આ બધાની સંયુક્ત પ્રયાસોથી આ વોર્ડ નંબર આઠના પ્રશ્નોનો આજે સુખદ અંત આવે આવે છે. અને હવે પછી આ જે રોડ જે છે એ રોડની આજે સુખાકારી આજે સિહોર શહેરના વોર્ડ નંબર આઠ અને છના નાગરિકોને મળવા જઈ રહી છે. તો હું આ તકે સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર આઠ અને છના નાગરિકોને ધન્યવાદ સાથે આભારની લાગણી વ્યક્ત કરું છું. અને જ્યારે પણ કોઈ પણ પ્રશ્નો હોય તો અમારી સમગ્ર ટીમ સિહોર નગરપાલિકાની આજે દરેક જગ્યાએ તત્પર છે. ખાસ કરીને અમારે તમારા સહકારની જરૂર છે.
આવો સહકાર અમને અગાઉ બે હજાર અરે ઓગણીસો નવ્વાણુંથી બે હજારમાં સ્કેરસિટી વખતે આપ્યો હતો. અમને ખબર નહોતી પડી કે ભાઈ સ્કેરસિટી ક્યાં છે, એમ ગામના લોકોને પણ ખબર નહોતી પડી. તો આજે અમે સિહોર શહેરના નાગરિકો કોઈ બી વિસ્તાર હોય એની માટેથી અમે દરેક નાગરિકોનો સહકાર માગીએ છીએ કે થોડીક અગવડતા હોય તો એ અગવડતા થોડીક સહન કરજો, અમને સાથ સહકાર આપજો. નગરપાલિકાના દરેક સભાસદ તેમજ કર્મચારીગણ તમારી સેવા માટે તત્પર છે એમ હું આપને ખાતરી આપું છું. અને અત્યાર સુધી જે વિશ્વાસ સંપાદન કર્યો છે એ સંપાદન અમારી માથે રાખશો અને અમે જરૂર આપની જે કંઈ જરૂરિયાત મૂળભૂત સુવિધાઓ છે એને અમે આજે પૂર્ણ કરવા માટે અમારી આખી ટીમ સક્ષમ છે એવી અમે તમને ખાતરી આપીએ છીએ.
ઇસ્માઇલભાઈ મહેતર, મારા વાઈફ વોર્ડ નંબર આઠમાં નગરસેવક તરીકે ચૂંટાણા છે. આ પ્રશ્ન ઘણા છેલ્લા પંદર વર્ષથી આ રોડ ખખડધજ હાલતમાં હતો. આ પંદર વર્ષ પછી આ વોર્ડ નંબર છ અને આઠ નંબરના નાગરિકોને સુવિધા મળે છે મળે છે તે એટલે એ બદલ હું પ્રમુખ સાહેબ અને વોર્ડ નંબર આઠના અને સમગ્ર નગરસેવકોનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
ભાઈ, આપણે પરિચય સાથે.
હું દેવરાજભાઈ બુદિલિયા, સિહોર નગરપાલિકા કોર્પોરેટર ગીતાબેન બુદિલિયાના પ્રતિનિધિત્વ તરીકે સિહોર નગરપાલિકા વોર્ડ નંબર આઠની અંદર જે કંસારી બજારનો જે રોડ જે ઘણા સમયથી ઘણા બધા લોકોની રજૂઆતો હતી અને વહીવટી શાસનમાં પણ અમારા પત્રકાર એવા હરેશભાઈ પવારે પણ અવારનવાર ઘણી વખત સરકારમાં રજૂઆત પણ કરવામાં આવેલી હતી કે આ રોડ બાબતે થોડુંક ધ્યાનપૂર્વક યોગ્ય કામ કરવામાં આવે. ત્યારે આજરોજ સૌ અમે નગરપાલિકાના અમારા સભાસદ શ્રી મહેશભાઈ લાલાણી તેમજ ઇસ્માલભાઈ મહેતર તેમજ મારા વાઈફ તેમજ અમે સભાસદશ્રીઓ દ્વારા આજરોજ આ કંસારી બજારના રોડનું ખાતમુહૂર્ત કરેલ છે.
હવે અલ્પેશ
ત્રિવેદી, ચેરમેન, સિહોર નગરપાલિકા. સિહોરની મેઇન આજ સમયે કંસારા બજારનો રોડ આજથી ચાલુ થઈ રહ્યો છે. જે વેપારી અને વિસ્તારનો છ અને આઠને લગતો પ્રશ્ન હતો તેની શરૂઆત આજે બપોરે બે વાગે ખાતમુહૂર્ત કરીને કરી છે. ટૂંક સમયની અંદર આખો રોડ સુરકાના દરવાજા સુધી આરસીસી રોડ બનીને કમ્પ્લીટ થઈ જશે. ત્યાં સુધી આ વિસ્તારમાં રહેતા અવર જવર કરતા વેપારી મિત્રો અને સ્થાનિકોને સાથ સહકાર આપવા થોડીક અગવડતા પડશે, પણ કંઈક પામવા માટે થોડુંક સહન કરવું પડે. તો થોડા ઘણા ડાયવર્ઝન જે આપને અહીંથી સૂચવવામાં આવશે, રોડ પ્રમાણે કટકે કટકે બનાવશે, એક હારે આખો ખોદતા નથી, તો એ પ્રમાણે આપણે રોડ બનાવતી વખતે સાથ સહકાર આપીને રોડનું સારું એવું કામ થાય એવી અપેક્ષા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
આ રેજો ભાઈ, ખોજો.
પીએસ.
ઓકે, હજી ઘણા બધા છે, નીકળે છે. ઇસ્માઇલભાઈ, તમારે જ્યાં હોય ત્યાં કહેજો પાછા.
બેન, અહીંથી નીકળો, ત્યાંથી નહીં નીકળે. ઠીક, ત્યાં ઊભું રહેવું.
એના હું ત્યાં
ચપ્પલ ને
આ ગ્રીડ છે ને ત્યાંથી નીકળી જાય. પાવડી મારીને ગ્રીડ એક વાર કરી નાખું, પછી આ આ નાખવાનું. હજી આમાં છે ને, હજી એક રોડ ઈ જેટલો થાય.
મેં આને કીધું, ધ્યાન રાખજે, આમ લેવલ કરાવવાનું.
આ રોડ છે ને,
જેથી હાય તેદી, જેથી હાય તેદી, અત્યારે નહીં.